અને રોજગારલક્ષી બજેટ દ્વારા આગામી ચાર વર્ષમાં બે લાખ કરોડ રૂપિયાના ખર્ચે ચાર કરોડ રોજગાર નિર્માણ કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે સાથે જ દેશની પાંચસો પ્રીમિયમ કંપનીઓમાં એક કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ સ્ટાઇપેન્ડ આપવામાં આવશે જેથી યુવાનોના રોજગારીનું સર્જન થશે સાથે જ દેશમાં ગતિથી હાઇવેનું નિર્માણ થઈ રહ્યું છે અને રેલવેના ટ્રેકનું કામ ચાલી રહ્યું છે એરપોર્ટ મેટ્રો રેલ બ્રિજ બની રહ્યા હોવાથી બે હજાર સુડતાળીસમાં વિકસિત ભારત બનવા માટે આ બજેટની અંદર સાડા અગિયાર હજાર કરોડની જોગવાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખર્ચે માટે રાખવામાં આવી છે જે આગામી દિવસોની અંદર ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે ઉપયોગી થશે આ બજેટ ઇવા લક્ષી રોજગાર લક્ષી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ને પ્રોત્સાહન કરનારું બજેટ ગણાવ્યું હતું સાથે જ બજેટ વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી બજેટ પર પરિસંવાદનું આયોજન થયું હતું મોદી ગવર્મેન્ટ દ્વારા યુવા અને રોજગાર લક્ષી બજેટ દ્વારા આગામી ચાર વર્ષની અંદર બે લાખ કરોડ રૂપિયાના ખર્ચ સાથે ચાર કરોડ રોજગાર નિર્માણ કરવાનું પ્લાનિંગ થયું છે દેશને પાંચસો પ્રીમિયમ કંપનીઓમાં દેશના એક કરોડ યુવાનોને ઇન્ટર્નશીપ આપવામાં આવશે એમને સ્ટાઇપેન્ડ આપવામાં આવશે જેને લઈને યુવાઓમાં રોજગારીનું સર્જન થશે સાથે સાથે એક બેસ્ટ વર્ક કલ્ચર પણ એમના પોતામાં ડેવલપ થશે એવી જ રીતે દેશની અંદર જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે ગતિથી હાઈવેનું નિર્માણ થઈ રહ્યું છે રેલવેના ટ્રેક બની રહ્યા છે એરપોર્ટ બની રહ્યા છે મેટ્રો રેલ બની રહી છે એલિવેટેડ બ્રિજ બની રહ્યા છે દેશ જબ આઝાદીનું શતાબ્દી વર્ષ મનાવતું હોય ત્યારે યાને કે બે હજાર સુડતાલીસની અંદર વિકસિત ભારત બનાવવા માટે આ બજેટની અંદર સાડા અગિયાર લાખ કરોડ રૂપિયાની જોગવાઈ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાછળ ખર્ચ માટે રાખવામાં આવી છે જે આગામી દિવસોની અંદર ઉત્તમ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે ઉપયોગી થશે ટૂંકમાં આ બજેટ એ યુવાલક્ષી રોજગારલક્ષી બજેટ છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પ્રોત્સાહિત કરનારું બજેટ છે સંવાદ દરમિયાન বিস্তৃত রীতে ব্যাপারী মহাজান ইন্ডস্টিযালিস্ট সবচেয়ে আ বিষয় রাখা আলোচনা